વિસનગરમાં જીતેલા ઉમેદવારોના ઢોલ નગારા સાથે સરઘસ નીકળ્યા. વિસનગર તાલુકાની 37 ગ્રામ પંચાયતોની યોજાયેલ ચૂંટણીની મતગણતરી બુધવારે આઈટીઆઈમાં યોજાઈ હતી, જેમાં જેમ જેમ પરિણામ આવતા ગયા તેમ તેમ બહાર ઉભેલા જીતેલા ઉમેદવારોના ઢોલ નગારા સાથે અબીલ ગુલાલની છોડો વચ્ચે સરઘસ નીકળ્યા હતા. વહેલી સવારે મતગણતરી હાથ ધરાતા આઈટીઆઈના ગેટ પાસે મોટી સંખ્યામાં 37 ગામોના લોકોનો જમાવડો જામ્યો હતો. અંદર મતગણતરી માટે બનાવાયેલા અલગ અલગ 12 કાઉન્ટરમાં મતપેટીઓ લાવીને ગણતરી શરૂ કરાઈ હતી. ચૂંટણી બેલેટ પેપરથી થઈ હોવાથી ગણતરીમાં વાર લાગતા પરિણામો પણ ઝડપી મળતા ન હતા. સૌપ્રથમ વોર્ડના સભ્યોની મતની ગણતરી બાદ સરપંચના મતની ગણતરી કરાતી હતી. વિસનગર તાલુકો: ઇયાસરા કેસાબેન પ્રહલાદજી ઠાકોર 409 વોટ. કમાણા હેમતાજી કોદરજી ઠાકોર 1254 વોટ. કુવાસણામાં પ્રજાપતિ કાંતિલાલ હીરાલાલ 1019 વોટ. કંસારાકુઈ અજમલજી તેજાજી ઠાકોર 1128 વોટ. કાજી અલિયાસણામાં વિનાબેન કે ચૌધરી 403 વોટ. કામલપુર ખ ઠાકોર તારાબેન વેચાજી 1003 વોટ. ખદલપુર રોહિતજી ઉદાજી ઠાકોર 599 વોટ. ગુંજાળા રમીલાબેન અરવિંદભાઈ ચૌધરી 751 વોટ. ગણેશપુરા ત જયાબેન કે પટેલ 353 વોટ. ગણેશપુરા પુ ચંચીબેન એમ પટેલ 546 વોટ. દઢિયાળ દિનેશભાઈ હીરાભાઈ પરમાર 1711 વોટ. ધામણવા આશાબેન ભરતકુમાર પટેલ 1196 વોટ. પુદગામ ડાયાજી સોવનજી ઠાકોર 700 વોટ. બેચરપુરા નીતાબેન ઝવેરભાઈ રબારી 651 વોટ. ભાલક પ્રવીણાબેન કુંદનભાઈ પરમાર 1680 વોટ. મઘરોડા ચૌધરી નરસિંહભાઈ જી 1297 વોટ. મહમ્મદપુર હંસાબેન ગોવિંદભાઈ પરમાર 460 વોટ. રંગપુરમાં બાબુભાઈ વિસાભાઈ પટેલ 506 વોટ. રંડાલામાં ઠાકોર જુગાજી પ્રધાનજી 697 વોટ. રામપુરા કાંસા મહેન્દ્રકુમાર આઈ પટેલ 493 વોટ. રાલીસણા ફિરદોસ ઇમરાનખાન પઠાણ 889 વોટ. લાછડીમાં મોનિકાબેન નરેન્દ્રકુમાર પટેલ 1099 વોટ. વડુમાં પટેલ બિપિનભાઈ પ્રહલાદભાઈ 1079 વોટ. સવાલા અયુબખા એલમખા ચૌહાણ 1315 વોટ. સાતુસણા સેનમાં તારાબેન માધાભાઈ 391 વોટ. હસનપુરમાં અરુણાબેન વિક્રમજી ઠાકોર 720 વોટ. રંગાકુઈમાં ચૌધરી રમણભાઈ માવતાભાઈ 682 વોટ. સદુથલા પટેલ ભરતભાઈ હીરાભાઈ 467 વોટ. ઉદલપુરમાં શૈલેષકુમાર વીરાભાઈ પટેલ 1351 વોટ. ગોઠવામાં ગીતાબેન વિનુજી ઠાકોર 2501 વોટ. તરભ ઠાકોર મફાજી દિવાનજી 1764 વોટ.
થલોટા પ્રહલાદભાઈ પ્રભુભાઈ પટેલ 596 વોટ. પાલડી જીતેન્દ્રકુમાર હિંમતસિંહ ચૌધરી 1005 વોટ. કડા રબારી ખુશાલીબેન કાનજીભાઈ 2110 વોટે વિજયી થયા હતા.